આણંદમા રેશનકાર્ડ ઈ કેવાયસીની કામગીરી સમગ્ર રાજ્યમાં અગ્રેસર બની, જિલ્લા વહીવટી તંત્રની રાત દિવસની મહેનત રંગ લાવી. સમાચાર વિગતે જોઈએ તો આજરોજ પચીસ નવેમ્બર બપોરે સાડા ચાર કલાકે આણંદ માહિતી વિભાગ દ્વારા આપવામાં આવેલ અખબારી યાદી પ્રમાણે સમગ્ર રાજ્યમાં રેશન કાર્ડની ઈ કેવાયસી કામગીરીની કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. આ કામગીરીને ઝડપીથી પૂર્ણ કરવા માટે આણંદ જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આણંદ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. સરકારી ફરજના નિયમ સમય ઉપરાંત રાત્રિના કેમ્પ યોજી રેશન કાર્ડ ઈ કેવાયસી કરવાનું કાર્ય હાથ ધરી તે મુજબ કામગીરી કરી રહ્યા છે. જે અન્વયે તાજેતરમાં ત્રેવીસ અને ચોવીસ નવેમ્બર જાહેર રજાના દિવસે પણ જિલ્લાની સંબંધિત કચેરીઓનો કાર્યરત રાખીને ઈ કેવાયસીની કામગીરી કરવામાં આવી હતી, જેના કારણે સમગ્ર રાજ્યમાં જાહેર રજાના રેશન કાર્ડમાં ઈ કેવાયસી કરવા માટે કામગીરી આણંદ જિલ્લાએ પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આણંદ જિલ્લામાં અત્યાર સુધીમાં રેશન કાર્ડની ઈ કેવાયસી અંતર્ગત અંત્યોદય કાર્ડ ધારકોના રેશન કાર્ડ ઈ કેવાયસીની એંસી ટકા જેટલી કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. જે અનુસાર જિલ્લાના કુલ બે લાખ ઇઠ્યોતેર હજાર સાતસો ને સોળ જેટલા નોંધાયેલા અંત્યોદય કાર્ડ ધારકો પૈકી બે લાખ સત્તર હજાર એકસો ને બાણું જેટલા પરિવારોનું કુલ આઠ લાખ અગિયાર હજાર છસો ને ત્રીસ જેટલા સભ્યોનું ઈ કેવાયસીનું કાર્ય પૂર્ણ કરવામાં આવ્યું છે. જ્યારે બાકી રહેલા વીસ ટકા અંત્યોદય કાર્ડનું ઈ કેવાયસી કામ પણ સત્વરે પૂર્ણ કરવામાં આવનાર છે. આ ઉપરાંત પચાસ હજાર જેટલા નોન એફએસએલ કાર્ડ ધારકોને રેશન કાર્ડના ઈ કેવાયસીની કામગીરી પણ પૂર્ણ કરવામાં આવી રહી છે. આમ સમગ્ર જિલ્લામાં અંત્યોદય કાર્ડ ધારકોના આઠ લાખ અગિયાર હજાર છસો ને ત્રીસ જેટલા સભ્યોના તથા એનએફએસએ કાર્ડ ધારકો એક લાખ એકતાલીસ હજાર આઠસો ને ઇઠ્યોતેર જેટલા સભ્યોનું કુલ નવ લાખ ત્રેપન હજાર પાંચસો ને આઠ જેટલા નાગરિકોનું ઈ કેવાયસીનું કાર્ય સંપન્ન કરવામાં આવ્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે આણંદ જિલ્લામાં ત્રેવીસ અને ચોવીસ જાહેર રજાના દિવસે રેશન કાર્ડ ધારકો માટે ઈ કેવાયસીની કામગીરી ચાલુ રાખવામાં આવી હતી. નોંધનીય છે કે રેશન કાર્ડ ધારકોને સરળતાથી ઈ કેવાયસી કરાઈ શકે તે માટે વ્યાજબી ભાવની દુકાનોના સંચાલકો તેમજ શહેરી વિસ્તારમાં નગરપાલિકાએ પણ ઈ કેવાયસીની કામગીરી માટે અધિકૃત કરવામાં આવે છે. આ ઉપરાંત ઈ કેવાયસીની કામગીરી સ્માર્ટ મોબાઈલમાં my app થકી ઘરે બેઠા પણ કરી શકાય છે, જેને ધ્યાનમાં રાખીને જિલ્લાના જે નાગરિકો એ કેવાયસીની કામગીરી બાકી છે તેવા તમામ નાગરિકોએ આ સુવિધામાં મહત્તમ લાભ લઈને તેના રેશન કાર્ડ ઈ કેવાયસી કરવા જિલ્લા પુરવઠા અધિકારીશ્રીએ જિલ્લાના નાગરિકોને અપીલ કરવામાં આવી છે.